ઘરેથી હું નીકળી ગયો, ત્રણ મહિના થઈ ગયા.
અચ્છા, ઘરેથી નીકળી ગયા છો?
હા, ત્રણ મહિના.
તો શું થયું પગમાં?
પગમાં એક ડંખ કરડ્યો ને મચ્છર કરડ્યો, એટલે એમાંથી ઓલો હાથી પગા જેવું થઈ ગયું હતું.
હેલો દોસ્તો, અત્યારે અમે અમારા શેલ્ટર હોમ છીએ અને હું આપનો siddharajsinhzala અને અત્યારે એક દાદામાંથી એક મેડમ છે અહીંયા મૂકીને ગયા હતા. શું નામ છે દાદા તમારું?
જી જીતુભાઈ મોચી.
જીતુભાઈ અચ્છા, તો ક્યાં હતા તમે? રોડ ઉપર હતા?
નહીં, રોડ ઉપર નહીં, બે મહિનાથી હું અહીંયા જ છું સિટીએમ.
અચ્છા,
હા, બે મહિના.
હા હા હા,
એટલે અહીંયા મોકલ્યો મને પગમાં.
અચ્છા, તો તમારા ઘર પરિવાર?
ઘર પરિવાર નથી, મારે ઘરેથી ગુજરી ગઈ. એટલે છોકરોને વહુ છે એ કે રોજ ભાઈ અઢીસો રૂપિયા રોજ દેવાના, કામ કામ થાય કે ન થાય.
અચ્છા
એટલે ઘરેથી હું નીકળી ગયો, ત્રણ મહિના થઈ ગયા.
અચ્છા, ઘરેથી નીકળી ગયા છો?
હા, ત્રણ મહિના.
તો શું થયું પગમાં?
પગમાં એક ડંખ કરડ્યો ને મચ્છર કરડ્યો, એટલે એમાંથી ઓલો હાથી પગા જેવું થઈ ગયું હતું. ત્યાંથી ભાર્ગવભાઈને એમાં સીલ મોકલ્યો હતો, તો ઓલો ચેકો માર્યો ને તો બહુ મોટો ચેકો મારી દીધો, આખો ખાડો પડી ગયો.
અચ્છા, પછી?
હા, એટલે હરખું નથી થતું, ઓલું વાયરસ જેવું થઈ ગયું થોડુંક એમ પગમાં પાણી.
અચ્છા, ઈલાજ કરવાનો.
હા, દવા.
તમારું ઘર ક્યાં છે?
મારું ઘર ભાડાનું છે ખોડિયારનગરમાં છે. છોકરોને હું અહીંયા રહે છે.
ખોડિયારનગરમાં છે.
હમણાં છોકરીએ ફોન કર્યો તો સુરત હું ગયો હતો ને, છોકરીએ મારી વહુ છોકરાને ફોન કર્યો કે પપ્પા આમ દાખલ છે દવાખાનામાં. તો પાછળથી વહુ બોલી કે ભલે મરી જાય કે.
એવું કીધું?
હા, એટલે મેં પછી મેં કીધું જવું જ નથી, હવે હું કરવું, જઈ બહાર જ રહું છું, ભલે રોડ ઉપર મરી જાય, બીજું શું કરું?
અચ્છા,
તમારા લોકોનો આશરો છે, બીજું કાંઈ નથી.
કઈ બાજુ નામ તમે?
ઉના,
ઉના બાજુના.
સુપર ઉના.
શું થયું તમારા પત્નીને?
હાર્ટ એટેક આવી ગયું પાંચમા મહિનામાં, બે વર્ષ થયા.
ક્યારે? બે વર્ષ છે. કેટલા ટાઈમથી આમ ત્રણ મહિનાથી રોડ ઉપર છો તમે?
હા, ત્રણ મહિના.
અચ્છા, શું કામ કરતા તમે?
હું મોચી કામ જ કરું છું અંદર, એ કુબેરનગરમાં કરતો હોય.
મોચી કામ કરતા. કઈ જગ્યાએ?
હા, કામ તો ફૂલ આવડે, કારીગર છું.
કુબેરનગરમાં કરતા. અચ્છા, તમારા દીકરા શું કરે છે?
એટલે એ સિલાઈ કામ કરે દીકરોને એવું લવ મેરેજ કર્યા એની મોચી.
અચ્છા, લવ મેરેજ કર્યા.
હમ એટલે કારીગર છું.
પરિવારમાં બીજા કોઈ?
નહીં, પરિવારમાં કોઈ નથી. મારી બા છે એ વૃદ્ધાશ્રમમાં છે.
એ વૃદ્ધાશ્રમમાં છે.
હા, એ વૃદ્ધાશ્રમમાં છે, અહીંયા હીરાપુર ચોકડી, અતીતના આશીર્વાદમાં.
કઈ જગ્યાએ? કેટલા વર્ષથી છે?
એ વરદીથી છે. પેલા વડોદરા હતા આશ્રમમાં, પછી હું અહીંયા લઈ આવીને દાખલ કર્યો. અહીંયા તકલીફ હતી થોડીક, મેં કીધું અહીંયા દાખલ કર્યો, આ આશ્રમ મારું છે.
હમ હમ
મારા બાપા યોગ થઈ ગયા એટલે
કેટલી ઉંમર તમારી?
પંચાવન.
પંચાવન વર્ષ છે.
આ તમને મેં જોયા તો મેં કીધું લાવો થોડી વાતચીત કરીએ અને કાલે તમને મૂકીને ગયા છે.
હા, કાંઈ વાંધો નહીં. ના ના, વાતો કરો તો હળવું મન થાય થોડું. બીજું
ત્રણ ચાર મહિનાથી જ મતલબ ત્યાં રહો છો કે એની પહેલાં?
બે મહિના તો મને અહીંયા સીટીએમ થઈ ગયા, બે અઢી મહિના થઈ ગયા ભાર્ગવભાઈની. પછી આ તકલીફ થઈ ને એટલે કે કાકા તમે આમ ગયા જાવ.
ઘરેથી ક્યારે ક્યારે નીકળી ગયા હતા?
ઘરે ત્રણ મહિના થઈ ગયા, હું ત્રણ મહિના નીકળી
અચ્છા,
ને કોઈ ગોતવા આવ્યું નથી, આપણે ગયા પણ નથી. બહારથી પાવર મળે કે ભલે મરી જાય કે મેં કે જવા દેવાય, નથી થવું બીજું રાખ્યો જ નહીં ખોટી જઈને.
સાચી વાત છે. અહીંયા ઘણા લોકો રહે છે અને અમે લોકો આવી રીતના જ કામ કરીએ છીએ સોશિયલ મીડિયાના મારફતે.
હા હા
અમે કાલે મૂકી ગયા તો મેં કીધું લાવો કાકા સાથે થોડી વાતચીત બાતચીત કરીએ.
હા,
જમવા બમવાનું તો અહીંયા બધું તમને ફાવે છે ને બધું?
અરે હા, મસ્ત, સારું સારું, Ready ready. હા, ઇન્જનમાં કોલસા નાખવાના છે, બીજું શું છે?
હે?
ઇન્જનમાં કોલસા નાખવાના છે, ખાવામાં કંઈ હવા થોડો લેવાનો જે આવે એના જ છે ભાઈ, ખાઈ લેવાનું બીજું.
ના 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 ના, સાચી વાત છે, પણ જીવન ભગવાને આપ્યું છે તો જમવાનું સારું સારું તમારે કંઈ નહીં.
હા, નહીં નહીં, સારું. હા, નહીં સારું ખાવાનું આવે સારું.
પગ માટે આપણે ડૉક્ટરને વાત કરીશું હમણાં સાંજે તમને લઈ જાઓ.
હા હા. હમ કાંઈ હા, ડ્રેસિંગ કરવાનું.
ડ્રેસિંગ કરવાનું છે? ડ્રેસિંગથી મટી જશે?
હા, એ તો ડૉક્ટરને ખબર પડે છે, પાટો બાંધેલો છે, ખબર નહીં પડે તમને.
બતાવો તો પગ મને એકવાર, એકવાર મને બતાવો તો ખરી. અમે અ, અડધા ડૉક્ટર થઈ ગયા છે આ બધું જોઈ જોઈને.
ઇન્ફેક્શન, હા, ઇન્ફેક્શન છે કેવું છે, પાણી અંદર જે આવે છે ને લિક્વિડ.
હમ એટલે માખી ને મચ્છર વધારે આવે છે.
હા, આ પાણી છૂટે જ નહીં એના હિસાબે.
હમ પાટો બાંધેલો છે?
હા, મેં ઓલો કપડાનો બાંધ્યો હતો, પાટો બાંધવાના પૈસા, હા, પાટો બાંધવાના પૈસા નહોતા તો મેં કીધું શું કરું, કપડાનો બાંધી દીધો હતો, શું કરું?
અચ્છા, આખું લોહી લોહી વાળું થઈ ગયું છે.
ઓલો પલ્લી, હા, ઓલો પલ્લી ગયો હતો ને, બહુ ગંધ મારતો હતો, એટલે પછી એમાંથી અંદર ઓલી નાની ઝીણી ઝીણી જીવાત પડી જાય છે.
બહુ ગંધ મારે છે, જો સ્મેલ બી આવે છે.
પછી બે ત્રણ ત્રણ ચાર દી થઈ જાય ને, પછી ત્રણ ચાર દી થઈ ગયા પાટોમાં કાઢી નાખ્યો. પછી પૈસા નહોતા તો મેં આ કપડાનો પેટો બાંધી દીધો.
અચ્છા,
હા, એટલે બે દિવસથી બહુ ધ્યાન રાખવું છે એમાં.
કશો વાંધો નહીં. રાતે દસ વાગે ને એટલે ડૉક્ટર જોડે વાતચીત કરી લીધી છે.
હા હા હા, કાંઈ કાંઈ વાંધો
ડૉક્ટર દસ વાગે કીધું એટલે જો એનું જે બી ટ્રીટમેન્ટ હશે એ આપણે કરાવી દઈશું, પ્રાઇવેટમાં કરાવીશું, હે ને?
હા, કાંઈ
અને પૈસાનું કોઈ ટેન્શન ના લેતું, બરાબર? ભગવાનનું નામ લેવાનું ને શાંતિથી મસ્ત જીવન જીવો.
હા હા
ઘર પરિવારનું તો આ સંસાર છે એટલે નાની મોટી તકલીફો અને બધું તો ચાલતું રહેવાનું, બરાબર?
હા, એટલે એ તો ભાઈ હવે ઘરની તકલીફ તો રામ જેવા રામને પડી હતી તો આપણે તો માણસ છે ભાઈ.
ભગવાનને પોતાને ચૌદ વર્ષનો વનવાસ કાપવો પડે તો આપણે તો હવે બે ત્રણ મહિના જ થયા છે, હે?
હા આપણે તો, હા, એમાં હું બીવાનું હોય પછી.
હા, કશો વાંધો નહીં, આરામ કરો, બરાબર?
હા,
અને હમણાં આપણે ડૉક્ટર જોડે લઈ જાઉં છું તમને.
ના કાંઈ.
જીતુભાઈ મોચી નામ એમ ને તમારું?
હા હા જી.
કશો વાંધો.
દોસ્તો, આપ જે રીતના વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતના કાકાનો પગ ટોટલી મતલબ કહેવાય કે નાનું મચ્છર કરડવાથી લઈને અત્યારે પગ સડી ગયો છે અને ઘણા કીડા પડી ગયા છે. ખૂબ જ દુર્ગંધ આવી રહી છે. એમની પાસે મેડિકલ ઇલાજ કરવાના પણ પૈસા નહોતા. સિવિલ હોસ્પિટલ પણ એમને દાખલ કર્યા હતા, પણ ત્યાં પણ એમનો મતલબ કહેવાય કે પ્રોપર ઇલાજ થયો નથી. અને અત્યારે અમારા શેલ્ટર હોમ કહેવાય કે અમારા ડિપાર્ટમેન્ટના અધિકારી મતલબ મેડમ છે, અહીંયા મૂકી ગયા હતા અને રાત્રે એમને શ્રીરામ હોસ્પિટલ ત્યાં એમને એડમિટ કરાવીને એમને જે પણ પગનું નાનું મોટું જે છે એ ટ્રીટમેન્ટ કરાવીશું. કહેવાનો મતલબ એટલો જ હોય છે કે અત્યારે ઘણા બધા લોકો નાની મોટી પારિવારિક સમસ્યાના કારણે કહેવાય કે પીડાતા હોય છે. મારા કાકાને પણ નાની મોટી પારિવારિક સમસ્યા છે. અમારી એનજીઓ ક્યાંય પણ કોઈ પણ પારિવારિક સમસ્યામાં ઇન્વોલ્વ થવા નથી માંગતી. બસ આવા ઘણા લોકો છે જે લોકો નાની મોટી સમસ્યાના કારણે પીડાતા હોય છે અને તમે દર વખતે અમારા વિડીયોમાં જોતા હોય છે કે જે લોકો રોડ રસ્તા ઉપર આવી રીતના રહેતા હોય છે તેવા લોકો માટે અમે સુંદર મજાનું કામ અમદાવાદની અંદર કરી રહ્યા છે. બસ સાથ સપોર્ટ આપજો. કાકાને લઈ જઈશું અને એમનો ઈલાજ કરાવીશું અને કહેવાય કે એમને ઊભા થાય અને પોતે ચાલતા થઈ જાય એવી ભગવાન મહાદેવને પ્રાર્થના કરીશું. તો દોસ્તો, સાથ સપોર્ટ આપતા રહેજો, આવી રીતના આશીર્વાદ આપજો. અમદાવાદની અંદર સુંદર મજાનું કામ કરી રહ્યા છીએ. અમારી યુટ્યુબ ચેનલ છે seva samarth foundation, તેને લાઇક છે સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.